નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 9 ફેબ્રુઆરી 2024, વાર શુક્રવાર. ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના આજના વરિયાળી, ઈસબગુલ, એરંડા, જીરું વગેરે જેવા બજાર ભાવની વાત કરીશું. મિત્રો, તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજે રોજના બજાર ભાવના વીડિયો તમે આપણા ચેનલમાં જોવા મળી રહેશે. તો આગળ વાત કરીશું ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના આજના તાજા બજાર ભાવની વાત કરીશું. તારીખ 9 ફેબ્રુઆરી 2024, શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડમાં બજાર ભાવની વાત કરીએ તો જીરાનો ભાવ નીચો ભાવ 5500થી 7470 રૂપિયા ઊંચો ભાવ. ખેડૂત મિત્રો, રાયડાના બજાર ભાવની વાત કરીએ તો 880થી ઊંચો ભાવ 1030 રૂપિયા. ત્યારબાદ સુવા 2115થી 2165 રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો 2900થી 3990 રૂપિયા. અજમો 2050થી 3152 રૂપિયા. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, 1400થી 6800 રૂપિયા વરિયાળીના બજાર ભાવ. સફેદ તલ 2000થી 2950 રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટના આજના તાજા બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આપણે વાત કરીશું ડીસા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. પણ અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરીને વિડીયોને અંત સુધી બને રહેવા અમારી વિનંતી. ત્યારબાદ ડીસા માર્કેટના તાજા બજાર ભાવની વાત કરીશું આગળ. તો ખેડૂત મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં આજે રાયડાનો ભાવ 821થી 986 રૂપિયા. ગુવારગમની વાત કરીએ તો 960થી 960 રૂપિયા. આજે એરંડાના બજાર ભાવ 1105થી 1138 રૂપિયા. રાજગરો 991થી 1571 રૂપિયા. બાજરીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, 465થી 509 રૂપિયા. ઘઉં ટુકડામાં 480થી 539 રૂપિયા. મગફળીની વાત કરીએ તો 1101થી 1101 રૂપિયો. ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ અને ઊંઝા માર્કેટ યાર્ડના આજના 100% સાચા બજાર ભાવની વાત કરી અને આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા વીડિયો જોવે છે અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો તે મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે અને વિડીયોમાં અંત સુધી બને રહે, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે.